ત્યારે તરભમાં વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાઈ રહ્યો છે અને પીએમ મોદી વાળીનાથ ધામ પહોંચી ચૂક્યા છે. વાળીનાથ ધામ શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં પીએમ મોદીની હાજરી ખૂબ જ ખાસ બની છે.
करने के लिए, उनका स्वागत करने के लिए मेहसाणा में आज मेहसाणा के लिए विशेष दिन है।
ભક્તોનું જ્યારે ઘોડાપૂર ઉમટી પડ્યું છે ત્યારે તરભની અંદર જ્યાં જુઓ ત્યાં માનવ મેદની અત્યારે જોવા મળી રહી છે.
आज 8,350 करोड़ रुपए से अधिक की परियोजनाओं का लोकार्पण, शिलान्यास और उद्घाटन करेंगे प्रधानमंत्री नरेंद्र मोदी।
વાળીનાથ મહાદેવમાં જે સ્વર્ણ શિખર છે તેની પ્રાણ પ્રતિષ્ઠાનો એક ભવ્યાતિ ભવ્ય મહોત્સવ જ્યારે યોજાવા જઈ રહ્યો છે ત્યારે આજનો દિવસ ખૂબ જ ખાસ બન્યો છે. પીએમ મોદી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ખાસ હાજર રહ્યા છે, ઉપસ્થિત રહ્યા છે અને પીએમ મોદીની હાજરીમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે યોજાઈ રહ્યો છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભાવિક ભક્તો છે તે જોવા મળી રહ્યા છે. અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ભજનો યોજાઈ રહ્યા છે, ભજનો સાંભળવા મળી રહ્યા છે. લોકોને ભક્તિભાવમાં સૌ કોઈ અત્યારે ડૂબેલા જોવા મળી રહ્યા છે. તરભ વાળીનાથ મંદિરની જો વાત કરવામાં આવે, 900 વર્ષ જૂનો ઇતિહાસ છે આ મંદિરનો અને આજે તેની સ્વર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠાની આજે એક મહોત્સવ જ્યારે યોજાવા જઈ રહ્યો છે ત્યારે રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે આ મંદિરને અને તમામ વર્ગ સમાજના લોકોના આસ્થાનું કેન્દ્ર છે વાળીનાથ મંદિર. આ મંદિર જે છે નવું મંદિર, તેને નાગર શૈલીમાં તૈયાર કરવામાં આવ્યું છે, જે 900 વર્ષનો ઇતિહાસ ધરાવે છે. ત્યારે નવું મંદિર નાગર શૈલી પ્રમાણે તેને તૈયાર કરવામાં આવ્યું છે, નિર્માણ કરવામાં આવ્યું છે.
બધાને વિનંતી, હવે જગ્યા ક્યાંય મળે બહુ ઓછી જગ્યા છે, એટલે બધાએ
જાણીતા સ્થાપત્યકાર સોમપુરાની ડિઝાઇન્સ જોવા મળી રહી છે.
પોતપોતાના સ્થાન ઉપર બેસી જાય શાંતિથી, પ્રેમથી.
68 જેટલા ધર્મસ્તંભો પર શિવાલયની સંરચના કરવામાં આવી છે.
જ્યાં બેઠા છો બધાએ
શિવાલયની ઊંચાઈની જો વાત કરવામાં આવે, 101 ફૂટની ઊંચાઈ છે આ મંદિરની અને મંદિરમાં વપરાયેલા પથ્થરનું ક્ષેત્રફળ જે છે તે પણ બહોળું છે.
સ્વયંસેવકથી માંડીને જે અહીંયા આગળ સેવા આપી રહ્યા છે બધાને સાથ સહકાર આપજો. પોતપોતાના સ્થાન ઉપર બેસીને આજનો કાર્યક્રમ.
ત્યારે મંદિર બનાવવા માટે બંસી પહાડના પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે સોમનાથ મહાદેવ વિશાળ મંદિર ધરાવે છે ત્યારે એ જ તરજ પર અત્યારે વાળીનાથ મહાદેવનું જે નવું મંદિર કરવામાં આવ્યું છે, નિર્માણ કરવામાં આવ્યું છે. મહાદેવની મૂર્તિ સ્વયંભૂ હોવાની જે વાત કરવામાં આવી રહી છે, આ મંદિર નિર્માણ કરવામાં આવ્યું. આજે સ્વર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાઈ રહ્યો છે અને પીએમ મોદીની હાજરીમાં આ આખો સમગ્ર મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. વાળીનાથ મંદિરની અનેક વિશેષતાઓ છે, જ્યાં દેવાદિદેવ મહાદેવ મૂર્તિ સ્વરૂપે વિરાજમાન છે. પીએમ મોદી પણ આજે પહોંચ્યા છે વાળીનાથ ધામ. તરભના વાળીનાથ ધામ ખાતે પીએમ મોદીનો જે કાફલો અત્યારે પસાર થઈ રહ્યો છે તે જોવા મળી રહ્યો છે. જે જનમેદની છે તે પીએમને આવકારવા માટે થઈને આતુર જોવા મળી રહી છે. લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે પીએમ મોદી અને પરંપરાગત રીતે પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે 900 વર્ષ જૂનો ઇતિહાસ જે છે તેનું એક નવું જ પ્રકરણ આજે જાણે શરૂ થવા જઈ રહ્યો છે.
વાળીનાથ મહાદેવના સ્વર્ણ શિખરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે યોજાઈ રહ્યો છે, પીએમ મોદી આજે વાળીનાથ ધામ ખાતે પહોંચ્યા છે અને અત્યારે જે કાફલો જોવા મળી રહ્યો છે પીએમ મોદીનો, તમામે તમામ લોકો, તમામે તમામ જે ભક્તો છે જે વાળીનાથ ધામ ખાતે ઉપસ્થિત છે તેમનું અભિવાદન ઝીલતા પીએમ મોદી અત્યારે આગળ વધી રહ્યા છે. તરભના વાળીનાથ ધામ ખાતે પીએમ મોદી અત્યારે ઉપસ્થિત છે અને પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ આજે યોજાવા જઈ રહ્યો છે તેની શોભા અત્યારે જે જોવા મળી રહી છે. અલગ અલગ કાર્યક્રમો જોવા મળી રહ્યા છે, રંગારંગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ભજનોની જાણે સરવાણી વહેતી સાંભળવા મળી રહી છે. તેવા પ્રકારના ભક્તિમય માહોલની વચ્ચે આજે વાળીનાથ મહાદેવના જે મંદિર છે તેના સ્વર્ણ શિખરની પ્રાણ પ્રતિષ્ઠા આજે કરવામાં આવી રહી છે. લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અત્યારે પીએમ મોદી. પીએમ મોદીનો જે કાફલો અત્યારે જે જોવા મળી રહ્યો છે, ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે પીએમ મોદીનું. પરંપરાગત રીતે પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી આજે ઉપસ્થિત રહ્યા હોય આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર, ત્યારે ગરબા અને રાસની રમઝટ પણ જોવા મળી રહી છે. પરંપરાગત એવા ટ્રેડિશનલ અંદાજની અંદર પીએમ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું છે.
लोग नृत्य करके, नृत्य से, गीत से, ढोल नगाड़ों से, बाजे गाजे से प्रधानमंत्री का स्वागत करते हैं लोग।
રાસ કરતા જે ખેલૈયાઓ પણ જોવા મળી રહ્યા છે. વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ખૂબ જ ખાસ બન્યો છે.
और प्रधानमंत्री भी उसी तरह से रिस्पॉन्ड करते हुए, जिसको कहते हैं कि नेता को, किसी भी एक नेता को ऊर्जा मिलती है अपने लोगों के प्रेम से, और वही ऊर्जा प्रधानमंत्री को इन लोगों से मिलती है जो देश के आम लोग हैं, जिनके कल्याण के लिए प्रधानमंत्री लगातार काम कर रहे हैं।
ફૂલોથી આખા મંદિરને શણગારવામાં આવ્યું છે. જે અત્યારે ભાવ છે, ભક્તિમય માહોલ અત્યારે સર્જાયો છે તરભ ખાતે. વાળીનાથ મહાદેવ કે જેમનું પૌરાણિક મહત્વ છે, 900 વર્ષ જૂનો એક ઇતિહાસ છે અને આજે જ્યારે સ્વર્ણ શિખરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાઈ રહ્યો છે, આ મહોત્સવની અંદર હાજરી આપવા માટે પીએમ મોદી પણ ખાસ દિલ્હીથી આવ્યા છે અને ઘણી બધી મહિલાઓ પણ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થયેલી જોવા મળી રહી છે, પરંપરાગત પોશાકમાં જોવા મળી રહી છે. રબારી સમાજની જે ગુરુગાદી કહેવામાં આવે છે વાળીનાથ મહાદેવ મંદિરને, ત્યારે આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો આ મહોત્સવ જે છે તે અત્યારે રંગારંગ કાર્યક્રમની વચ્ચે ઉજવાઈ રહ્યો છે. આપ જે પ્રમાણે જોઈ શકો છો, વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે. આ ડોમની અંદર ખીચોખીચ લોકો ભરેલા જોવા મળી રહ્યા છે, જે માનવ મેદની જોવા મળી રહી છે. આ માનવ મેદની તેમની શ્રદ્ધા દર્શાવી રહી છે. આ સાથે જ પીએમ મોદી જ્યારે સંબોધન કરશે, તેમના સંબોધનને સાંભળવા માટે પણ આ મેદની આતુર જોવા મળી રહી છે. ત્યારે આઉટપુટ હેડ મનીષ પુરોહિત અત્યારે અમારી સાથે જોડાયેલા છે. મનીષ, આપની પાસેથી જાણવા માંગીશું, તરભમાં વાળીનાથ મહાદેવના સ્વર્ણ શિખરની આજે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ખૂબ જ ખાસ બની રહ્યો છે.
કિન્નરી, કારણ કે ઉત્તર ગુજરાત જ નહીં પરંતુ આખા ગુજરાત માટે અને માલધારી સમાજ માટે ખૂબ મોટો અવસર છે, કારણ કે આખા રાજ્યમાંથી લગભગ માલધારી સમાજનો એક એક બાળક, એક એક પરિવારના તમામ પરિવારજનો અહીંયા અત્યારે મોજૂદ છે અને આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ છેલ્લા કેટલાય મહિનાઓથી એની તૈયારી થઈ રહી હતી અને આજે એ અવસર આવી ચૂક્યો છે કે જ્યારે આ ઉત્તર ગુજરાતના આંગણામાં સૌથી મોટો પર્વ જે છે અને એમાં પ્રધાનમંત્રી મોદી પણ પહોંચી ચૂક્યા છે. હાથથી અભિવાદન કરી રહ્યા છે માલધારી સમાજના એ યુવકોનું, એ લોકોનું, એ સમાજના વડીલોનું અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી આ સ્ટેજ સુશોભિત છે. મંદિરને પણ ફૂલોના શણગારથી સજાવવામાં આવ્યું છે. ચારેય કોર જય વાળીનાથની ધૂન છે અને મંત્રોચ્ચાર ચાલી રહ્યા છે. બીજી બાજુ મંચ પર કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, પરંતુ આ બધાની વચ્ચે આ મંદિરની વિશેષતાની પણ આપણને બધાને ખબર છે કે સોમનાથ પછી આ સૌથી મોટું મંદિર જે છે એ વાળીનાથ મહાદેવનું બનાવવામાં આવ્યું છે. એનો ઇતિહાસ પણ એટલો જ રોચક છે, એની પરંપરા પણ એટલી જબરદસ્ત છે અને આ બધાની વચ્ચે જ્યારે આ જે સંસ્કૃતિ અને આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનો જે સંયોગ છે તે ઉત્તર ગુજરાતની ધરતી પર ખાસ કરીને વાળીનાથ ધામમાં જોવા મળી રહ્યો છે. બસ થોડી ક્ષણોની અંદર અહીંયા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે. ભવ્યાતિ ભવ્ય મંદિર બનીને તૈયાર છે. પ્રધાનમંત્રી મોદી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે અને ત્યારબાદ વાળીનાથ ભગવાનની મૂર્તિનું એમાં વિરાજમાન કરવામાં આવશે. સુવર્ણ શિખરની પ્રાણ પ્રતિષ્ઠા થશે. તરભમાં પ્રધાનમંત્રી મોદી પહોંચી ચૂક્યા છે અને છેલ્લા કેટલાય મહિનાઓથી લાખો લોકો માટેની આજની આ વ્યવસ્થા અત્યંત સુદૃઢ રીતે કાર્યક્રમને પાર પાડવા માટે છેલ્લા કેટલાય દિવસોથી જે સ્વયંસેવકો છે એ મહેનત કરી રહ્યા હતા અને એમનું આજે આ પરિણામ છે. અત્યારે જો મોટી વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદી ત્યાં પહોંચી ચૂક્યા છે અને બસ થોડી ક્ષણોની અંદર કિન્નરી હવે તેઓ સુવર્ણ શિખરની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપશે. કિન્નરી.
બિલકુલ મનીષ, અત્યારે જે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે, કયા પ્રકારના આયોજનો આ ખાસ પ્રસંગને વધુ ખાસ બનાવવા માટે કરવામાં આવ્યા છે?
કિન્નરી, જ્યાં નજર પડે ત્યાં માત્ર ને માત્ર લાલ અને વ્હાઇટ પાઘડીથી સજ્જ માલધારી સમાજના લોકો જોવા મળી રહ્યા છે. ન માત્ર માલધારી સમાજ જ પરંતુ ઉત્તર ગુજરાત માટે પણ આ અનેરો અવસર છે, કારણ કે વાળીનાથ ભગવાન છે તે સૌની આસ્થાનું કેન્દ્ર છે અને ખાસ કરીને રબારી સમાજ માટે આ સૌથી મોટી વાત એટલા માટે છે કારણ કે જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર લાલ પાઘડીથી તમને આ દ્રશ્યોમાં જોવા મળશે, લાલ અને વ્હાઇટ પાઘડી. રબારી સમાજની જે મહિલાઓ છે તે અહીંયા ગીતો ગાતી પણ આપણને નજરે પડી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં જ્યારે કોઈનો આવકાર આપવા માટે ઉત્તર ગુજરાતની પરંપરા છે એ પ્રમાણે આવકાર માટે બહેનો જે ગીતો ગાતી હતી એમના શબ્દો પણ એટલા જ રોચક અને હૃદયસ્પર્શી હતા. અને આ જ વાત છે કે આ કાર્યક્રમની જે વિશેષતા છે એ છે કે લોક સંસ્કૃતિ સાથે જોડાયેલો આ કાર્યક્રમ, લોકોની સાથે જોડાયેલો કાર્યક્રમ અને ભગવાન વાળીનાથની પ્રત્યેની આ લોકોની આસ્થા છે એ અહીંયા દેખાઈ રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને થોડી જ વારમાં જિગ્નેશ કવિરાજ સહિતના અનેક ઉત્તર ગુજરાતના લોક કલાકારો છે જે અત્યારે મંચ પર પોતાના કાર્યક્રમો રજૂ કરી રહ્યા છે, પરંતુ પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે તો આખે આખું જે અહીંયા વ્યવસ્થાનું જે કેન્દ્ર છે પ્રધાનમંત્રી મોદી છે અને થોડી ક્ષણોમાં આ કાર્યક્રમ વિધિવત રીતે શરૂ થશે. પરંતુ કિન્નરી, અહીંની જે વિશેષતા એ છે કે આ મંદિરની વિશેષતાની વાત કરી, પરંતુ એની પાછળના કેટલાક જે છે એ લોકવાયકાઓ પણ એવી છે કે આ જે સમાજના લોકો છે ભગવાન વાળીનાથનું મંદિર, એવું પણ કહેવામાં આવે છે કે પહેલી એવી મૂર્તિ છે કિન્નરી કે જ્યાં ભગવાન વાડી સાથે ઉપસ્થિત છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવ જે છે એ પ્રભુ ભગવાન કૃષ્ણનો રાસ જોવા માટે જ્યારે આવ્યા હતા અને ત્યારે પ્રભુએ એમને ઓળખી લીધા અને એમણે જ્યારે એ સ્થિતિમાં, યથાસ્થિતિમાં એમણે કહ્યું હતું કે પ્રભુ, તમે મને સાક્ષાત દર્શન આપો.
જી
અને એવું પણ કહેવાય છે કે લોકવાયકાના અંતર્ગત કે ભાઈ, ભગવાન શિવે એ વખતે તમામ વેશભૂષા હટાવી દીધી હતી ગોપી તરીકેની, પરંતુ એક વાડી જે છે તેમના અંગ પર રહી ગઈ ને એટલા જ માટે ભગવાન શિવનું ત્યાં વાળીનાથ સ્વરૂપ આખા વિશ્વમાં કદાચ એવી પહેલી મૂર્તિ હશે કે જે ભગવાન શિવ વાળી સાથે પોતાની મૂર્તિમાં બિરાજમાન હોય.
જી
એટલા જ માટે એવું કહેવાય છે કે વાળીનાથ જે ભગવાન સ્વયંભૂ છે અને આ સ્વયંભૂ દેવની આજે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે કિન્નરી, ત્યારે સર્વે સમાજ અત્યારે ઘેલા બન્યા છે ભગવાન વાળીનાથમાં.
જી જી મનીષ. જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.